સારું વિચાર કરતો તો પેલો ઘણા ખાડો પડ્યો ને, એ ખાડો બુરાવા ગામમાં મજૂર ગોતવા જવું પડશે. હારું, મજૂર ગોતવા જવું પડશે. ખાડો ઘણો ઊંડો થઈ ગયો, પોણે બોણે આવે તો વાઘું પડે એવું થઈ ગયું. એટલે ખાડો બુરાવા ગામમાં ભેગો થવા જવું પડશે, મજૂર ગોતવા આવવું પડશે મારા બે ત્રણ. છતાં તે મને ગામમાં ઓટો મારતા દેજે. ગામમાં ઓટો મારતા આવું, બે ત્રણ મજૂરો તો ગોતતા આવું. ગામમાં ઓટો મારતા દે મને.
ઓ રાભા, શું હેડ્યા?
હા બોલો બાલા. તો એને પેલો ખાડો ખડાકનો પડ્યો ખબર હે?
શું ખાડો પડે તમારા પાવ?
એટલે અમારે તો ખાડો નહીં પડે તો ખાડો બુરાવા તો મજૂર ગોતવા જવું ગામમાં.
એમ તો ચેવો ખાડો ગોતો તમારા ઘરે ઘરે ખાડો કરવો પડે યાર.
ઊંડો ઊંડો પડા
શું કીધું આ ખાડો પડ્યો?
ઓ આખું પડે, પેલો પોણી બોણી જતો હતો ને તે
હા હા, એ તો હેડે આમાં
તે ગામમાં ઓટો મારતા આવું, મજૂર મળે જતા આવું ને.
પેલા પકાજી નહીં પેલા એમને મળો.
ઓવે ઓવે એવું એમ
હા, એરા મજૂર ને એરા કરે.
કોન્ટેક્ટ કરો બા.
હવે એ તો ખબર નહીં, લગભગ ઉચ્ચ કોમ લેતા હોય એવું લાગે, આપણે ખબર નહીં કોઈ એટલી બધી.
હા હા,
એમને વાત કરો તમને તમને મજૂરનું કરેલ છે.
વાંધો હેડો, વાંધો હેડો, પૂછતા હોય એમને પકાજી એમને.
હા હા
હા
ઘટુજી, પેલું કોમ પૂરું કર્યું ના કર્યું?
ઓ બોલો.
ગન્નારામ પેલી માટી નાખવાના હતી
એ તો સહેલું પતી ગયું.
તો વહેલા વહેલા મજૂર છે માઈને બેસી જાઓ તમે.
કોમ પતિ જાય બેસી જઈએ ને યાર.
બીજું તો શું કરીએ તાર?
અલે પણ પછી રાળ ના લાવો તમે.
ફરી રાડ આવે.
પણ કમ્પ્લીટ વ્યવસ્થિત પૂરી હોય ને.
હા, આવું બધું કમ્પ્લીટ કરી દીધું.
એ કોન્ટ્રાક્ટ સાહેબ, એ મોથે ભાગવા બેસી દઈએ ગન્નાળો
હા, પણ વ્યવસ્થિત પૂરી આલું પડે, પાલટી આપણને પૈસા આલે યાર.
તો વ્યવસ્થિત પૂર્યું છે તાર.
હા, હેડો બેહો તાણ
અમે આ ગોઠાનો ને પૂછપૂછ જ કરે આપણે. ઉવે
એવું છે, આવું ને આવું કર.
કાંઈ જોણે કા કોમેન્ટ નહીં કરતા હોય ને.
એ મને તો અવાજે બેસી ગયો.
શું કેવું,
તાણ અત્યારે હવે ગરમીનો કેટલો તાપ.
નહીં લેતા કોઈ મફત નો પગાર.
ભાઈ જવા.
શું કે પકાજી?
ઓ રમજી, આવો આવો, કેમ ભૂલા પડ્યા?
હો પૂરા પૂરું જ પડે ને તમારા મકાઈ ચમ કે ભૂલો ના પૂરો પડે કયો?
લ્યો, કેમ કદી મદી આવે ને યાર?
એટલે ઘરવાળા ખાડો મોટો થઈને પડે ને એટલા આવ્યો તો
ખાડો ઘર વગડા જેવી પડ્યો
ઓ આઘું પડ્યું એટલે વરસાદનું પાણી બોણી આવે ને.
તો રહી ગયું એમ.
ઓવે
હા, તેવું હતું કયો.
આ ડોલું ચોથી આવી સોનું મનું બેહવા નહીં દે હોય.
ઓય, પેલા તો મોન આલીને બોલવાનું.
આ તમારા મજૂર ને
કેટલું પોગર્યું હોય લોબડું, કેટલું બધું
મજૂર જ જીગા
દોત પાડ દે, તારો પાર આવવાના દોત પાડ
પોગર્યું ભાવ લોબુ લોબુ.
આ ત્રણ મોણા આવી અને બે તો એના ગમલા જ આવી.
દે. એવું હે? તે આપડે ખાડો બુરાવાનો હોય.
ઓહો, એટલે હું જેસીબી લઈને આવવાનું હોય કહું લઈને આવવાનું હોય?
ના ના, જેસીબી ચેટલી બધી મૂકવી પડે યાર, તમે જેસીબી ની વાત કરો.
તાણ ભાઈ વાટે પૂરવાનું.
અહીંયા
એટલે હાથે ને જ પૂરો પડે કે
હવે ટ્રેક્ટર લઈ લઈએ, પાવડાથી પૂરી દઈએ.
લઈ જાઓ વળી જેસીબી લઈ જાઓ,
આખો બે કલે
ઓય
લઈ જા.
સોની મની જેસીબી લઈ જાય ને લે.
હુવા ઓય હાલ તાપના
તમે બેહી રહ્યા એટલે બેહી રહેવાનો પગાર નહીં હાલતા રહ્યા.
અરે મજૂરી કરતા જોર આવે.
તાપના હાલ આવીને બેઠો તારો બા હોય હુડીએ ચડ્યો હાલ હોય.
તારો બા ખાડો પડ્યો ને તે પુરાવા આવ્યો, કહેવાનો આવ્યો તો ના ખાવ વાત કરી
તારે કેમ તારા પેટમાં ખાડો ના પડ્યો? તારે ઈ ઘરમાં ખાડો પડ્યો, તારા પેટમાં પડ્યો સારું હતું.
એને તો પડેલો છે, એને તો ઘરમાં ખાડો છે.
હે ઓ તારી પૂર્વ પાહુ આપણે જવાનું
હોવ, પૂર્વ આપણે જ જવાનું, આપણે મજૂર ની વાત કરો તમે.
તારે લે.
એના પેટમાં વોકું ચમ નહીં પડી, એના ઘરના વગડે પડી.
વાત તો સાચી હ, વાત
મારું બેટું
શું કેવું?
સાચી. હા
કોદારીઓ.
તે.
આ કઈનો તડકાના મથાળીને આયા ને એટલે કાઠું પડે તપો બોનો કાઢે.
હા હા
તમે ખોટું ના લગાડતા હો.
ના ના હવે ના ખોટું તો નહીં લાગતું, પણ હવે હળજી લાગો અમની હો, બરાબર નહીં.
હું કહું તે ટ્રેક્ટરથી પાવડો પાવડો લઈ લઈએ પછી
હા ના ના હાથ પાવડે પૂરી જાય એવું જ છે યાર.
હાથેથી પૂરવાનું.
હવ
કેટલું ઊંડું હોય?
ના ના ઊંડું બધા ત્રણ ચાર ફૂટ જેવું છે.
ગટુજી,
બે બે હજાર પચીસો પચીસો રૂપિયા લઈએ.
હે
એટલે પંદરસો રૂપિયા રાખો કે યાર,
અલે પાંચસો પાંચસો મારે મજૂરી આલવી પડે ત્રણ જણાને.
ચા પાણી નહીં કરાવું પાવ.
ચા પાણી કરાવ વાત આતી છે, પણ હું તો પાંચસો પાંચસો હાજરી આલું, બે ટાઈમ ખવડાવું એટલે મારો જેટલા પડે.
એ વાત તો તમારે સાચી, પણ યાર રાખો પંદરસો સમજી.
ના ના પચીસો રૂપિયા આપણે પોહાય તો બરોબર. બોલો.
હા તો બે રાખો હાલો,
ના તમારું મારું રવા દો, બાવીસો રૂપિયા આલી દેજો હેડો છેલ્લા
ટ્રેક્ટર લેજો, ટ્રેક્ટર ને હારા ફેર પડે હો.
બે બાવીસો ને બે રાખો, બસો ઓછા કરો.
બાવીસો. ના બરોબર નહીં રહી, આ તો મારા બહાર રૂપિયા મસાલા બીડીઓ પીજો. એ
હા તો લેવડો તને આવશો
હાર હું હમણાં કલાક પછી લઈને આવું હેડો.
અરે ખરા તાપના કોઈ ના આવે તારો બાય જા
એ એટલે અમને હું યાર સમજાવો કે યાર ટ્રેક્ટર
સોનું મોનું.
કલાક પછી.
લઈ જા કી હમણાં થાપાઈ નાખી કાઢ ખોટું.
આ તો પર કે આ ટ્રેક્ટર ને હારા ફેર પડે, લઈ જો.
મને
ઓ ગટુજી બે હો યાર.
હળી ગયું ટ્રેક્ટર પડી પડ્યું આ કર્યો.
નવું મોડેલ છે એમ કહું, આ ટ્રેક્ટર લઈ જા. હાથ કોણ પાવડો મરે ને પાવડો પાવડો મને ને આમ નીચે સાફ કરજે, આમ તારે લેવલ ટુ લેવાય.
અરે ઓમાં ઓમાં તમે મારો કોન્ટેક્ટ ખોવરાવજો બે હો કલ્યા.
એવું લેવર ટુ લેવર નહીં કરવાનું આપડે,
ઓવા
આમ આવ દે, આમ આવ દે જો.
હાથે હાથ તો લેવર થા.
આજો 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 આવું ટેટડા જેવું હું કહેવાય, ટેટડે જેવું કરશે જા.
આવું સમજ્યા.
એના કરતા હાથના બાળે લેવર હારો થાય ને બુરા હારો ખાડો, એટલા માટે કહું.
હવે હી હી કર્યા વગર ઉઠને સોનું મન જાને.
જાન લેવા એ પકાજી
અરે ઓય તમે હમણાં મારો કોન્ટેક્ટ તમે મારું નામ કોઈ નાખજો લે.
હો, એ તમે મજૂર લઈને આવો કે નહીં આવતા?
હાર હું કલાક જેવી ચા બા પછી લઈને આવું હેડો.
હારમાં જા.
હા તો જલ્દી લઈને આવો, ખાડો બુરી નાખવાનો.
ઘેર જ લાવું ને.
હવ
ખરે તાપ નહીં મારું
હાર હેડો.
જલ્દી આવો તાન,
એ તું જા.
મોહરમ જાતે
હાથથી બુરવાનો, હાથ વાળો લઈને આવજો પા.
હાર હાર.
હા તું જા જા.
અલે એ થોડું મનથી બોલો કે
ભેગો હે ભેગો અને મારા બેટાને પૂરી દીધી હો અંદર મોં મારા એને થાથડી બોતું દે હો.
એ એ ઓ મુંગાજી, ઓ મુંગાજી,
હા, લોબો કરી પેટમાં તો ખાડો પડ્યો અને એના ઘરમાં ખાડો પાડી દીધો,
અને ઉપર માટી નાખવાની
વાકો પાડ દેવું, ખાડા જોતે લેવા વાકો પાડ દેવું.
પૂરાય જ નહીં.
મને તો તને આપણે પૈસા આપવામાં ભણ રાખ્યું.
એમ નહીં, ઘરમાં માટી તોડીને અંદર એ ખાડામાં નાખીએ બરાબર, એ ખાડું પૂરી નાખીએ આજો બરાબર હો. શું કેવું?
નબો જોબુ ખાવ.
ઓ તારી તાર જોબુ
હું આપડે તો ચો કામ કરું હો.
હા હું તો કહું પોલે જ મારી હો તને.
હે જઈને તો પોલ મોટો જ મારવાનો.
હવ હા ઉપર ઉપરનું પૂરવાનું ને તો બધું વાળો બાળો પડ્યો નાખી દેવાનું.
બેઠો બેઠો નાટક કરશે.
હમ
આ ખાડો પડે, ઓય ખાડો પડે, ઢેકણો
એટલે હા હા
હું
ખાડો પડે.
ને
તો એ જ કહું હું, આપણે જોબુ ખાવા જતા રહીએ.
આજે મરે ને ત્યારે ખાડું ગોદું આપણે જ જવાનું હો. મારે કેવું તો એવું જ છે, આ કોન્ટ્રાક્ટર આજે મરે ને એટલે આપણે ખાડું પૂરું હાલ જવાનું મળે.
ઈ મને ઈ મને કહેતો
એક દર તો એને જ કાઢ દો.
ઓય હું કૂટાકૂટ કરો, હેડો કરે હેડો ભાઈ, હમણાં કલાક ચડી હેડવાનું છે.
હા અરે કોઈ નહીં, ખાલી
ચા બા મેલાવો,
ચા બા મેં
આ ચામાં મેલાવતું પીને હેડો પછી. એક બાજુ હેડો.
બીડી લાવો,
હમણાં આલુ છું એક, હમણાં બીડી બીડી નીકળી છે.
વિમલ વિમલ.
હા રે, બધું લઈને આવું છું હેડો હું.
બોલીએ જુબા કેસરી.
હા રે હેડજો તમે હેડો.
હારું હેડો, જવા દો, હેડો હેડો.
હે ચા મેલાવું છું હું.
આ કાલની જોડા થઈ જાય, થોડા દવાના પૈસા તો આલતા તો યાર.
એટલે ઓછું પીતા હોય તો
આ બીડી
આ હમણાં થોડું ટીબી જેવું લાગે મને બે દાડો અહીં.
વનારીનો બીડીઓ પીપીને ટીબી થી કોન્ટ્રાક્ટર સાહેબ
ઓવે અને ડોક્ટરે ના પાડી, આ માર બેઠો મારવા જો યાર.
રાતી બબી ટેલે ઓછી પીવો કે રોજ રાતે ઢઢારી આવીને હુઈ જો એટલે.
ચાર પીએ છે.
હા રેડો ઓમ.
અરે શંભુજી બતુજી
અહીંયા પાવડે તો પાવડે લાવશે ને રોય.
ઓ પાવડા લઈને જવાનું છે, લઈ લે આપણે ટ્રેક્ટર હેડો.
અહીંયા અરે મારું બેટું મારી નાખે.
અને લાવ
બધા તો લઈને આવે.
આ જો લો, આ જો પાવડો, આ જો
હા જાઓ પણ હો. અરે આ ફોન જોજે, આ ફોન પાડલો પાવડો આવું ચાલતો.
મને તને ઇસ્ત્રી કરીને લાવવાનો હોય તને
ઇસ્ત્રી મારતા ક્યાં ઘેર નહીં
મારે ઘેર નહીં.
તારે પેલા ક્યાં આપણા કોન્ટ્રાક્ટર ને જાય.
હવે બોમ્બે થી આયા હોય તો ઇસ્ત્રી મારવા જઈએ.
હા હેડ ના લે ભાઈ, હેડ ના, તું તાવો કર્યા વગર હેડ ના હેડ.
હા ચાલશે.
મથુરજી નો ફોટો લાગ્યો મોટો.
પડ્યો ના પેટમાં ખાધો પાવડો બાવડો આર્યો વગાડી નહીં મારું દાંતું નતું નહીં.
એ ગટો, પેલો ખાડો દેખાય ઈ પૂરવાના છે.
હા
ઈ હેડો, હું બોલાવતા હેડો પેલા રવજીને.
તને બોલાવવા જવું હોય તમારે વળી
રવજીને બોલાવતા હેડો. હમણાં તો હમણાં હાલ મસાલા બસાલા કોઈ નહીં હાલ હેડો આમ.
અને પછી બીડી લેતા આવજો.
તું હેડ ને તારા દોત કો વહી જાય આખો દાડો વિડીયો પી પીને.
આવે જ ખરા, મને ખાડા નાખી દીધો પૂજી હે.
હેડો ખટકો રાખજો પછી હેડો.
હેડો લે, હવે ગોગી કર્યા વગર હેડો ને.
હું લાવું પેલા પાવડા પાવડા મંગળવાર હેડો.
એ નહીં, આ જો આ જે તે સારું કર્યું ને કોઈ શું ઘટાઈ દો. આ ખાડો ને પેલો ખાડો, આ ખાડો ને પેલો ખાડો.
હેડો.
આખી જિંદગી આપણે ખાડા પૂરવાના, લોકોના ખાડા પાડવાના હો.
એટલે રવજી લેડો, પેલા મોણા મેકલી દે, પાવડા બે લઈ લો ને કદાડી લઈ લેડો.
હો હા તે હું પાવડા લેતા વળો.
હાલ લેતા હોય તો ફટોફટ ખાડા આવો.
એ હા એ કિશુ
હા રેડો.
ઓહો, મોકલી તો દીધા, પણ એક કામ કરીએ,
મારા ટેકન જેવડો ખાડો. હા
માપો
આ ઢેચણ, આ ઢેચણ દેખાય? હું તો કોકની પથારી જ ફેરવા આવ્યો તું જો.
એ મેં કહેતો હું
હું તો ભોડામ ભોડામાં આવી ગયો તો ભોડું ફૂલ નાખું એનું. તું જો ભોડામ પાવડો મિલું.
એ નહીં, સિંગલ પટ્ટી મુંકાડવો હો અને પછી માટી નાખી. બે જણા પકડે ને એક જણો માટી નાખે.
હા સાચી વાત હો.
હાલે આ બધું જવા દો હવે, કોમ કરવા આયા, કોમ કરો હેડો.
લાઈન પાવડો જો હમણાં.
લે પાવ ઉઠાય.
ના પેલા એને આબા દેવાનો હતો ચમ ઓમ કેવડી તારો પડે ખબર?
આડો પાડીએ પેલા. હમ હમ પછી ઊંધો કરીએ, પેલા
ઊંધો મૂઠો.
ઓય અલ્યા જી તમે ઉભા રહ્યા લે.
આડો પાડીએ પછી ઊંધો. અરે આ જોતા હતા યાર ખાડો.
અલે હમણાં પાવડો માટી નાખી નહીં તમે તો.
એ તો જોતા હતા ખાડો. લે આ પાવડા એ કિશુ કદર લેતા આવજે મકા.
આ પાવડા અંજારથી લાયા કો?
કઈ ના આવીને તમે ઉભા રહ્યા છો લે, હજી માટી માં નાખી નહીં.
જાપાન ના હતું તારું કામ કર ને.
લડો તો ફટોફટ પૂરવાન કરો લે લે.
ટેબા વાહના
આ પાવડો અંજારી લાયા, સારો એમ દેખાય.
ઓહો એ તમારે દાઢી કરતો કરે ને એવો છે.
લાવો લે કદાચ લાવો.
ટેબા વાહનો પાવડો લાગે છો.
મારી કરાવેલી તમે કરાવજો તો હડો.
અરે
આ વધી ગઈ
લો લો.
ટેબા વાળો છો.
છે બધાને જોવો.
અલ્યા ચો અંદર નાખે એક તો આય.
એ ઓમે મોજ પડીને પૂરવાનો છે, નહીં બહાર રહીને પૂરવાનો.
ઓ બા, એક તો ભૂંડી જેવા ભૂંડી જેવા.
હું તો સોય અંદર ના પડું છું.
મોય હુઈ જો.
ખાડા અમે થોડા ખોયા
બીડીઓ લાયા? બીડીઓ?
એ આ લાવે છે બધું હેડો પાછળથી.
હા હેડો.
કહેવાય જ નહીં.
આપણા વિમલ ના બોલો.
જે ખાડો ગોદે ખાડા પર.
હજી દોત નહીં વિમલ નો હવાજ થાય છે.
બે.
હજી તો મેં એક લગીર માટી નાખી છે ને પીવાની વાતો કરી.
અરે આ એમની કોમ ના થાય. બે તો મને હવે ટેવ પડી ગઈ, બે મારવી જરૂરી છે.
અલે આ રવજી તો મળે છે તમારા ગામમાં?
બંધ થઈ જાય બધા નાકા ધંધે બંધ બંધ કરી દીધા.
અરે મને ખબર હું જાઉં.
અલે ચોકથી લઈ આવો નકા મનખો લેસી આ તો મારો.
એ બોઘાવ,
ને દારૂ બારૂ કશું મળતું નહીં આટલા.
એ કોન્ટ્રાક્ટર સાહેબ બોલો.
એ બોઘા, મને ખબર હું જાઉં. અરે સોરી હોય યાર, મારી જીબી પ્રોબ્લેમ થઈ જાય.
અલે આ તને ચોય મેકલવો નહીં, તું મોય પણ ને ગફુરિયા.
અરે કુકર લઈને જાઉં પેલા કોનું રજીનું.
આ પી પીને તો તારું મોઢું હાવ એવું કઈ અડ્યું છે.
અલે આ કોમ કરતા નહીં અરે બૂમો પાર પાર કરે મને.
હેલા મને જવા દો.
હાર તમે અડધું પૂરો પછી હું જઉં છું હેડો હમણાં હાલ. પાવડા તોડી નહીં નાખવાના, હવળા હવળા પૂરો.
લે
પાવડા તૂટી જાવ ને તમે તૂટી જાવ મને લાગે એવું
ક્યારો
વગાડતા નહીં, એકબીજાને વગાડતા નહીં.
હોય.
એ હારું પાવડી આ બધું લઈ લે તું થોડું.
અરે મને ક્યારો પ્રોબ્લેમ થઈ ગઈ થોડી હાલ.
અરે તને પ્રોબ્લેમ જ છે કે આપેલી પેલું નાખી દો આમ.
એ મેટલ બની ગઈ હાલે.
જતો રહ્યો.
મારું બેટું એ જ કરી.
અલે પેલું ખેંચી લો ને.
આ ઉભો દીવાની દાઢી ભાજ્યા જેવી.
હમણાં એક એક અદાડીએ તો અબિયાલ દોત નું બોત બધું બહાર આવી જા.
એમને એમ ના થાય રેખા.
કુદી કુદી માટે કુદાવા દે.
પીધા વગર તો કામ ના થાય.
પીવાનું દીવાનું વળી હોતું હોય છે.
તમે નહીં પીતા એટલે
પીવાનું નામ લીધું તે ચા કુદી કુદી પૂરવાનું ચાલુ કર્યું અમને.
હા
હો હો ઢીચંગ ચંગ હો ઢીચંગ ચંગ.
એમાં ખાલી.
મજૂર તો કરવી પડે ભાઈ મારા.
એમ એમ ના થાય.
આ મોહન એમ કાઢે કઈ બેને લેતા હોય કુબરા.
લાવો તો આમાં ખોદી કાઢીએ.
હોવા.
હું અમે કાર ચડો ને ચડ્યો.
એ નહીં, પેલા લેતા હોય તો સિંગલ પટ્ટી રાખીને કેવો મેળ આવે.
અલે હાર તમે ફટોફટ પૂરો, હું આવું છું હેડો.
અરે હારો હોય નોય મરે નહીં.
હો
લેતા આવજો.
બે મારી લેતા છે.
હાર હું જઉં છું હેડો, તમે ફટોફટ પૂરો. રવજીવન બતાવજો હરખું પૂરાવજો હો તમે.
હમણાં બે જણ જોવા છે, હમણાં બે જણ જોશે.
હા તો વાંધો નહીં.
હાર હેડો, જો હરખું જોડી રહીને પુરાઈ દેજો પાછા,
હો
હા
અવાજ આવો કોન્ટ્રાક્ટર, અવાજમાં
નકા તો ભેટ ના વાળી.
રેટ ના સોના મોના પૂરવાન કર ને, તારું કામ કર. બે મંગાઈ તારી હેઠ.
આ બાજુ તો આવો.
હા બોલ.
તને ખબર પડતી નહીં તો નવરી જેસીબી પડી રહેતી
અરે એ છેટો ઉભો રે કે વાગશે
આ ખાય નહીં મહિના થાય.
તો નવું ટ્રેક્ટર પાવડો પડી રહેતો, એ લાઈન આમ રિવેસમાં કરાવી હોય તો
ઓ તો તારા બાના ખાલી ટ્રેક્ટર આવો જોજે. જગ્યા જોજે પેલા.
આમ આમથી આમ રિવેસ ના આવત,
ઓ બેહો બદલી નહીં દેખાતી.
બે ત્રણ શીલા ભાજી જોત,
તે ભાઈ તો કાઢેલો તું સીધા.
એ નહીં, અમારા ગામમાં તો આવે ટ્રેક્ટર લાકડો ઉપર થઈને.
તમાર તમાર તો બધા થઈને આવો, આમાં ના આવે. વાત કરો વાળો નહીં ભાગવાની.
આમાં તો કાકા બાવર ઉપર ચડીને આવ્યું તું એકદાર બોલ નહીં લે ગટુ
નેબડા પર ચડી ગઈ.
તાન બોલ.
હે માથા પર તળે ગટોજી હાથ ઉજ્યો.
ચેક કરવું માથું
અને એકદા ને હરખા
હા
જા આમ હેઠ.
બાવળ ઉપર ચડીને આવ્યો તો તોય પંચર નતું પડી, બોલ. ટ્રેક્ટર ને
એ નહીં, આ ખોસાડો કહી દે પેલા હેડ હોય આ ખોસાડો આ મિલી ભગત.
હવે પા હા મેલી ભગત નહીં તું સીધા એટલા ફટફટ બોલ દે. હાલ
ઓહો, એને બોલતા શરમ નહીં આવે.
લપ માટી આવે, લપ લપ માટી આવે મારી બધું.
જબરું પોચું પોચું હલે, લફ લફ આવે ને ગપ ગપ આવશે.
ઓહો ઓહો, અને આ
હા, એ કોક ખખડ્યું.
હોનું હોનું આ કોઈ
હોનું, આ હોનું તારો ભાઈ તારો હાકો રે.
મારા મને ખખડ્યું, ખખડ્યું મારા મને તો કો મળી ગયું કો.
થોટ ગાડો થોટ ના યા કચરો ગાડો થોટ
મારે હોય ભૂરે ઉપર આ ખખડ્યું એ પ્રમાણે મારે હોય જવું પડશે.
પડી ચરું બરું નીકળે.
હા,
તું આ બાજુ ખોજ ના લે.
હાચવી હાચવી કાઢવું પડશે મારે. પેલા બેન ખબર ના પડે ને કે હે બેરે ને તારા નહીં.
મારા બેટા આ તો કાઢું કરે હું. અને આ કોઈ નહીં જા, જેનો બેઠો થાક લાગે છે.
હા
આ ક્યારે દુખાવા પાડી બેઠી બહુ.
અરે મારી કેળા પર આમ તો પાટું મેલી રહ્યો આમ
હમ
હા, એમને બેઠા નહીં, પગ ખખડ્યું.
એટલે કોઈ નહીં યાર, ખાલી બેઠો મજાક કરું કે બુડા ઘડી બેવા દે.
ઉઠો ઉઠો, આમ જોવા તો દે. ઉઠો યાર. હા હા, તો તમે આ બાજુ અવતારો, અમે જોઈએ.
કોઈ નહીં જા,
મારો પર હું જઈને
આ ગાડો તો બેઠો હોય
લાગે એવું માર ખાવા જઈ રહ્યો.
પણ ભોડું ભોંડ નાખું.
ઉઠે આમ હેઠ, આગુ જા, જોવા તો દે.
અલ્યા બા હું બેઠો હું.
આમ હેઠ આગુ રે. આપડે જે નીકળે એ આપડે તેમનો ભાગ, બરોબર?
હાલે
અને પેલા આવશે તો પછી આખો ભાગ લઈ જાય ને.
ના ના, એ તો કોઈ નહીં આવે, એ ચિંતા ના કરશો. આપણે ખોદી જોઈએ, જે નીકળે આપણો ભાગ. અલ્યા
અલ્યા તમારા કરમમાં પાવડા જ છે, કોઈ મય નહીં.
એ ટાળું
માટલો ગાલો, માટલો નેકર છે, વાત કરો.
અલ્યા તો નીકળી
એટલે તો એવું લાગ્યું મને યાર.
તમારા કરમમાં ખબર છે કે લોખંડના પાવડા, પાવડા જ નીકળે, બીજું કોઈ ના નીકળે. લાકડું ની એમ કયો.
આ આઈને મારું ઘેર બધા ખાના આપો. ઓય માટલું કાઢે ને ઓય માટલું કાઢે.
ઓ તાર કી પાવર તો લોબો થઈ ગયો હોય.
હમણાં એકી કદાડી તો લોબુ કરી દઈએ.
એ એ
અરે કોમો નહીં કરું હેઠ
કોણ મારું કામ કર.
એ
જા, હું તો જઉં,
ના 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 ના
પૂર્વં કરો લે કાકા,
નહીં કરું.
ના કોમ કર.
પૂર્વં કરજો તો કાકા.
એ તું જતી આવી પાવ જતો રે ટકલા
આ જા ના કા ભાજી ના છે કાલ ગોટો એનો.
હું તો બેહી રહી, જા.
એ હજી તો કઈ પૂરી જ નહીં લે,
નહીં કરું. હા, આ પૂરીએ જઈએ લે.
હજી તો કોઈ પૂરી જ નહીં, હજી તો અડધું થયું નહીં.
આમ તમે જયો મોહણો મળે કે આમ
આયો
અલ્યા તમે તો શિખર મજૂરી કરવા શું કરવા આવ્યા હો?
કોમ કરવા દો કુકના.
હું ખુદ તો દેખાતો જ નહીં.
પૈસા લેવા નહીં હો મોજે વાટકો લઈને ભીખ માગશો તાણે તો લાવજો.
લાયા તમે?
લાયા ને બધું આ પૂરવન કરો પછી આલુ છું બધું. હાલ આલુ તમે ખાડા મૂકી દો પાછા, તમને મારા પૂર દેવા પડી.
ના ના, જબર કોમ થા,
પેલા પૂરવન કરો હેડો,
પણ લાયા કે નહીં?
આ અડધું પૂર દે પછી આલુ છે હેડો. લાવ્યો છું પણ હાલ નહીં આલુ હેડો, અડધું પૂર દે પેલા.
તમારી તમારું લેતા હો
હું પકાલા ચા બુરી રહ્યા અહીંયા પર ખાડવા રહ્યા.
અને તમારું તો આવ્યું નહીં.
એટલે પૂરસી ના પૂરી છેલ્લે જેસીબી લઈને મડ આટી નાખું ત્રણે ત્રણે જો ના પૂરી તો.
તને દાટવાનો હા કોન્ટ્રાક્ટર સાહેબ.
પટાઈ દે ને પુષ્પા રાજ.
અને કેળો બેળો તોડવા નહીં, પેલી છૂટી માટી લઈ લ્યો, એ વાઘો નહીં પાડવાનો.
એ એ સુટ્ટી માટી લે બુડા, સુટ્ટી માટી
લે
એક તો આ આ બહુ બોલે,
હા, વળો વળો,
દસી કરવાનો કામ કર નાખમ ખાય ખોટા મજૂરી મજૂરી કોઈ નહીં આવું જતો ના કર.
આ બહુ બોલે, વાતો કરે કરે આમ ચોડે ને તો લોબુ કરી દઈએ.
કોકનું વ્યવસ્થિત કામ કરો, કરવા આવ્યો ધડો.
બોબડો કરી નાખ ને એનું માથું.
ઈ ખબર કલાકનું પેટે કરે.
તમારે આવું કામ કરવું તો કામ હોય આવશે, જતા રહો, ઘેર ભેગા થઈ જાવ એમ કરો.
આ કોમ તો કરીએ, હું કરતા નહીં
તાન આ કેટલું બધી માટી નાખી જો,
આ હું બોલી તમે મને એમ કહેજો. આ તો કઈ મારી નાખી માટી દેખાય.
તો તબલા વગર વાત આયા નહીં કોઈ.
તમે સોના મારા ઘેર જતા નહીં કામ કરો, તમારા જતા રહો, બીજો બોલાવી દે.
ઓન બહુ ટેણી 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 કરું રહ્યું હો, ઓન બહુ ચીચી
વાત કરી રહ્યા હતી.
પાવનો નહીં ઉઠાવ.
ઓદું ફૂટી જાય ને સમજાઈ જાય આપણે.
રમકાઈ નાખશી અમે તો. જા સોન મન હેડ ઘરે જા,
હું તો ડાયરેક્ટ કોન્ટ્રાક્ટરને વાત કરવી
હેડો જી હેડ
એટલે અમે ત્રણ હી તું એકલો હી એમ.
પડશે, નહીં મેળ આવે.
કાકા, આમ હેડો જી.
તારો કોન્ટેક્ટ શું કરી લે જાન.
તાપનો જેટલો ગંધાઈ
હેડ આયું.
લેકાઈ ગયેલા.
એક તો તાપ ચેવો પડે ને કોમ કર કોમ કર.
એનો પૂછો તો પેરેન્ટ કેવું કંટાતું તું આવ્યો તો તે.
ઉઠી જજે તપલા
હું મારું બીજું કેટલું ગંધ મારતું.
તપલા ઉઠી જજે.
અલે એ
એ
હા
એટલે રવજીન તમ તમે જોતે બોલ્યા હતા લે,
કશું નહીં બોલ્યા,
કોઈ બોલ્યું નહીં, કોઈ બોલ્યું
એટલે મજૂરી કરવા આવ્યા હોય કે તમે શું કરવા આવ્યા હો?
આ મજૂરી જ કરીએ યાર.
ના ના ના.
હા તો રવા દો, એને ના પાડી દીધી કોમ કરવાની કે નહીં.
હમ
એક તો કોઈક બીજાને પુરાઈ દે, તમારા વાદે
તો આ
પાવડો
વાદે મારી આબરૂ કાઢો છો તમે.
બધું એમને આ બધું પૂરું એવું થાય તારા
પાવડો ઊંચો નેતો કરું.
એ બધું પૂરી જીવ હવે લેડો ઘેર. તાણ એને ના પાડી દીધી, બીજા બોલાવીને હું તો હાલ દઉં કે આવી તો કોમ થતું છે.
તો વાની મજૂરી કોણ આપશે?
કોઈ ના હાલે રે હવે મજૂરી વગર તમે કોઈ કશું ના હાલે.
એ સો રૂપિયા છે સોનો મોનો.
મને હળો હાલતો નહીં, હું તમને ચોથી હાલું.
હોજે ઊંઘ ચમચમ આવશે.
આ કેટલી મહેનત કરી
એ રજ્યો ફરજ્યો ના ભીખ માગતા
આભાર ના હોજે ઊંઘ કેવી રીતના આવશે?
આ બેને.
ઊંઘ ના આવે તો આરોડ પેલા ગટરમાં જઈને. આ પેલું વિચારવું ના પડે
કિધર
કયો યાર
કે આપણે કોમ કરીએ.
કિધર ગટર હે?
હું રે આ મજૂરી કરવા હેડ્યું આવ્યું છે.
અરે નહીં નહીં ડોહાન મરી જા.
લેડો ઘેર, એ પટ્ટી ગયું, મેલ દે પાવડો હવે ગટુજી.
એટલે હું આખું પૂરતે જીવ
એ આખું પૂરક નહીં પૂરો, એક રૂપિયો નહીં આલે તો ના પાડીને ઘેર જતો રેડો.
હોજે ઊંઘ નહીં આવો.
ઊંઘ ના આવે તો પડજો, મેં તળામ જઈને ના હોય તો નહીં નાખજો ઠંડા પાણી.
તળાવ
મર્યો
બે તો જોવો જ ને લે.
ઓય હાડો અમે તળાવ હજ
ડોહો મર્યો.
હાર તમે જતા રહો, તમે તાર મારે તમને મારા ભેગું રાખવા નહીં જો હેડો. હું તો બીજો મજૂર ખોલી લ્યો હેડો ને નીકળો અહીંથી, હેડો અહીંથી
લે હું તો હેડો.
હેડ આ પડ્યું હેડ.
ઉપડો જોડો ઉપડો ત્રણે ત્રણ જોડો.
પાવડો બાવડો આવું તો થોડી ચાલતું હોય છે. ઇજ્જત ના બિજ્જત કાઢે. હેડ સોનો મોનો હે કદી બોલાવતો નહીં હોય,
અમે રોજે રોજ તમને આ તો હું જ ચલું ને કોઈ ચલવા એવું નહીં તો ચાલો એવા જ નહીં.
કદી બોલાવતો નહીં હોય.
હારો દારૂડિયો
ના ના લે
દારૂડિયા દેખો આટલા દાડા કરાઈ રહ્યા,
કોઈ જગ્યા ચાલે નહીં. હેડો મિલ દે પાવડો હાલ દે પેલો હેડો.
આટલા દાડા કરાઈ રહ્યા.
આ તું ભેગા થઈને કામ કરી દઈએ યાર.
એ ગટુજી, એ ગટુજી, આટલા દાડા કરાઈ રહ્યા, હવે દારૂડિયા લાગ્યા.
ના નહીં કરું હેડો, તો ના પાડી દીધી મી.
કોને ઘરે જ પતી ગઈ.
હેડ નહીં લે.
હા હેડો, લાવ પાવડો હેડો મિલ દો.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.